અરે સાહેબો ડુંગર ગીરનો, મારો વાલીડો ડુંગર ગીરનો. અરે સાહેબો ડુંગર ગીરનો, મારો વાલીડો ડુંગર.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે સૌથી પહેલાં આ નાનકડી દીકરી જોઈ લો. આ કેટલી નાનકડી દીકરી છે, પણ એની અંદર મિત્રો જે ટેલેન્ટ છે ને એ જોઈને તમે પણ ચોંકી જશો. અને હમણાં એને એક ગીત ગાવ્યું છે મિત્રો, એ ગીતે તમને સંભળાવવાનું છું. તમે ગીત સાંભળીને ચોંકી જશો અને કહેશો કે ભાઈ શું વાત છે, આટલી નાનકડી દીકરીનો આટલો સરસ મજાનો અવાજ તમે વિચારી પણ નહીં શકો. અને તમને પણ એવું જ લાગશે કે હા ભાઈ, આ દીકરીને ખરેખર દિલથી સપોર્ટ કરવો જોઈએ, કેમ કે આ દીકરીની અંદર એ ટેલેન્ટ છે કે ગીતા રબારી જેટલા પણ એનાથી મોટા પણ કલાકાર બની શકે છે, બરોબર? આ જોઈ લો એનો પહેરવેશ. મિત્રો, ખાસ તમે જોતા હશો, હું એવા લોકોનો જ વીડિયો બનાવું છું જે લોકો પોતાની માન મર્યાદા અને સાથે સાથે પોતાનો એવો સ્વર હોય મધુર, એ લોકોના જ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. એટલે તમને ખબર છે કે અલ્કેશભાઈ કેટલું સારું કામ કરી રહ્યા છે. પણ અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ તમે જે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરીનો વીડિયો સોશિયલ મીડિયાની દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને આ વીડિયો હું તમને આગળ જ બતાવવાનો છું કે ખરેખર આ દીકરી આ ગીત ગાવીને આખી દુનિયા હલાવી દીધી છે. કેમ કે આ દીકરીનું ઇન્ટરવ્યૂ હતું ને આ ઇન્ટરવ્યૂમાં જ આ દીકરીએ તો ખરેખર આખી દુનિયા હલાવી દીધી. અને આ ઇન્ટરવ્યૂમાં જે આજુબાજુ લોકો બેઠા હતા ને એ બધા લોકો ચકિત થઈ ગયા અને કીધું કે વાહ દીકરી વાહ, શું વાત છે, તારી અંદર તો એ ટેલેન્ટ છે કે એ ટેલેન્ટ મિત્રો દુનિયાની બીજી કોઈ છોકરીઓમાં છે જ નહીં. કેમ કે તમને ખબર હશે કે લોકો જુદી જુદી રીતે કલાથી જાણતા હોય છે, જ્યારે આ બેનની અંદર એ કળા છે કે પોતાની ગાવાની કળા છે. અને આ કળાની સાથે સાથે મિત્રો આ બેન પણ વાયરલ થઈ રહ્યા છે. તો હાલો સૌથી પહેલાં તમને આ બેનનો વીડિયો બતાવી દઉં, તો વીડિયો લાઇક કરી દેજો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
અરે સાહેબો ડુંગર ગીરનો, મારો વાલીડો ડુંગર ગીરનો. અરે સાહેબો ડુંગર ગીરનો, મારો વાલીડો ડુંગર ગીરનો. અને ઓરે ડુંગરડાની રીછડી રે મારા હાવજ ભેડી રમતી.